Surat જિલ્લામાં બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો. ફરી કાળા ડિબાંગ વાદળ સાથે ધોધમાર સુરત જિલ્લાના બારડોલી તાલુકા તેમજ માંડવી પવન સાથે ધોધમાર વરસાદ શરૂ થયો હતો. સતત બે કલાકના વરસાદ બાદ બારડોલી તાલુકાના માણેકપુર, ખરવાસા, ધામરોડ, રાયમ, વરાળ જેવા વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસતો જોવા મળી આવ્યો હતો. બીજી તરફ નગરની વાત કરીએ તો નગરના Gandhi road, station road, Swaminarayan Shastri road સહિત અનેક વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો. સતત બે કલાક વરસાદ વરસતા બારડોલીના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાનું શરૂ થયું હતું. દીપનગર, જાગૃતિનગર સહિતના વિસ્તારોમાં ફરી પાછા પાણી ભરાયા હતા. બારડોલી નગરમાં આવેલા આશાપુરી વિસ્તારમાં ઘૂંટણ સમાના પાણીમાં લોકો જતા આપ જોઈ શકો છો દ્રશ્યોમાં. બીજી તરફ છેલ્લા ત્રણ વર્ષથી આ વિસ્તારમાં પાણી ભરાતા અહીં વસવાટ કરતા લોકોને આવી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ નગરના મધ્યમાં આવેલો વિસ્તાર, જેમાં અવર જવર કરતા વાહન વ્યવહારોને પણ એની માઠી અસર જોવા મળી આવી હતી. અનેક બાઇકો આશાપુરી માતા મંદિરના વિસ્તારમાં પસાર થતી વેળા બંધ થઈ જવા પામ્યા હતા. બીજી તરફ નગરપાલિકા દ્વારા આ જ વિસ્તારમાં અગાઉ પાણી ભરાતા ખાડીનો જે પાળો બનાવવામાં આવેલો જેને તોડ્યો હતો, છતાં પણ આ વિસ્તારમાં આ બે કલાકમાં વરસેલા વરસાદના પગલે આપ દ્રશ્યોમાં જુઓ છો તેવી સ્થિતિ સર્જાઈ હતી. વરસાદ વરસતા હાલ સિઝન ડાંગરની રોપણી કરવાની છે, ત્યારે ડાંગરની રોપણી કરતા ખેડૂતોમાં આ વરસાદને લઈ ખુશીનો માહોલ પણ જોવા મળી આવ્યો હતો. બીજી તરફ નગરની વાત કરીએ તો નગરમાં નગરપાલિકા દ્વારા કરવામાં આવેલી પ્રી મોન્સૂન કામગીરીની પોલ પણ ખુલ્લી પડવા પામી હતી. ભરવાડ વરસાદ સહિત આશાપુરી માતાના મંદિર વિસ્તારોમાં આ વરસાદ પડતા ફરી પાછા પાણી ભરાવાના શરૂ થયા હતા. આવનારી સિઝનમાં જો પાંચથી વધુ વરસાદ વધુ ઇંચ વરસાદ વરસે તો આ વિસ્તાર જાણે બેટમાં ફેરવાઈ જાય તેવું અત્યારે દેખાઈ આવે છે.